જય શ્રી કૃષ્ણ. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ઘીરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ઘીરે આવ્યા. હરખને હુલામણે સામળિયો ઘીરે આવ્યા. હરખને હુલામણે સામળિયો ઘીરે આય. દેવકીજીના જાયા માતા જશોદાને ધાયવા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા. દેવકીજીના જાયા માતા જશોદાને ધાયવા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા. ઝીણે ઝીણે ચોખલીએ ને મોતીડે વધાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા. કાળું ને કાંબળિયું કીધું, વેરીને મન વર્તી લીધું. પાતાળમાંથી નાગ નાથ્યા, નાગણિયુંને દર્શન દીધા, કમળ ભારો લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા. કાળું ને કાંબળિયું કીધું, વેરીને મન વર્તી લીધું. પાતાળમાંથી નાગ નાથ્યા, નાગણિયુંને દર્શન દીધા, કમળ ભારો લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ઘીરે આવ્યા. ઝીણે ઝીણે ચોખલીએ ને મોતીડે વધાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા. પાણી માથે પાડ બાંધી લંકાગઢનો કોઠો તોડ્યો, રાવણને તોરણમાં રોડ્યો, વિભીષણને રાજ સોંપ્યા, સીતા વારી લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા. પાણી માથે પાડ બાંધી લંકાગઢનો કોઠો તોડ્યો, રાવણને તો રણમાં રોડ્યો, વિભીષણને રાજ સોંપ્યા, સીતા વારી લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ઘીરે આવ્યા. હરખને હુલામણે સામળિયો ઘીરે આવ્યા. ઝીણે ઝીણે ચોખલીએ ને મોતીડે વધાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા.
નરસિંહ રૂપે નોર વધાર્યા, હિરણ્યકશને હાથે માર્યો, પ્રહલાદ ઉગાર્યો રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા. નૃસિંહ રૂપે નોર વધાર્યા, હિરણ્યકશને હાથે માર્યા, પ્રહલાદ ઉગાર્યો રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા. માત જશોદા કુંવર કાન ઘીરે આવ્યા. હરખને ઉલામણે સાંભળ્યો ઘીરે આવ્યા. દેવકીજીના જાયા માતા જશોદાને ધાયવા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘીરે આવ્યા. ગાયુના ગૌતરિયા કીધા, જમનાજીમાં પાણી પાય, વ્રજની નારી આપ પરણ્યા, જય જયકાર વર્તાયો રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ગીરે આવ્યા. ગાયુના ગૌતરિયા કીધા, જમનાજીમાં પાણી પાયા, વ્રજની નારી પૈણા રે. ઉતારો જય જયકાર વર્તાયો રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ગીરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ગીરે આવ્યા. હરખને ઉલામણે સાંભળ્યો ગીરે આવ્યા. દેવકીજીના જાયા માતા જશોદાને ધાયવા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ગીરે આવ્યા. ઝીણે ઝીણે ચોખલીએ ને મોતીડે વધાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ગીરે આવ્યા. જય શ્રી કૃષ્ણ. સત્યનારાયણ કથામાં ગવાતું ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.